નમસ્કાર મિત્રો, સ્વયં ઇન્ડિયા દ્વારા સત્યાવીસ માર્ચ એટલે વિશ્વ સુલભતા દિવસ એટલે વર્લ્ડ એક્સેસેબલ દિવસની ઉજવણી અંતર્ગત સુલભ જાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે ભારતની કુલ વસ્તીની બે ટકા વસ્તી દિવ્યાંગ લોકોની છે, ત્યારે આ પ્રકારના લોકોને સામાન્ય માણસોની જેમ જ સુલભ અને ભૌતિક વાતાવરણ ઊભું થાય એટલા માટે શાળાઓ, જાહેર સ્થળો, કાર્યસ્થળો કે ઘર ઉપર સુલભ સુવિધાઓ ઊભી કરવી. જાહેર સ્થળો ઉપર દ્રષ્ટિવિહીન લોકો માટે બ્રેલ ભાષાના સાંકેતિક બોર્ડ, ટેક્ટાઇલ ફ્લોરિંગની વ્યવસ્થા, સાથે સાથે વ્હીલચેર લોકો માટે રેમ્પની વ્યવસ્થા, માહિતી અને સંદેશા વ્યવહાર ઇકોસિસ્ટમ સુલભતા જેવી ઘણી બધી બાબતોની વ્યવસ્થા ઊભી કરી આપણે સૌ મદદરૂપ બનીએ. તો ચાલો મિત્રો, આપણે સૌ સહિયારા પ્રયાસો કરી આ જનજાગૃતિ અભિયાન ચલાવીએ. Let's puts our hands together to help them. Thank you, have a nice day.